રાજકોટમાં નવરાત્રીના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. રાજકોટના રાજ્ય પરિવારના આંગણે રણજીત વિલાસ પેલેસ ખાતે ક્ષત્રિય સમાજની બહેનો માટે ખાસ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાણી કાદંબરી દેવીના નેતૃત્વમાં આયોજિત આ કાર્યક્રમમાં મહિલાઓએ માત્ર પરંપરાગત ગરબા જ નહીં, પરંતુ શૌર્ય અને શક્તિનો પરિચય કરાવતો અનોખો તલવાર રાસ પણ રજૂ કર્યો હતો. આ રાસનું મુખ્ય આકર્ષણ ત્યારે સર્જાયું જ્યારે એક સાથે ત્રણ જીપ અને બાઇક પર સવાર થઈને ક્ષત્રિય બહેનોએ બંને હાથમાં તલવાર સાથે રાસ રજૂ કર્યો. આ અદ્ભુત દ્રશ્ય નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજકોટના ઠાકોર સાહેબ માંધાતાસિંહ જાડેજા સહિત અનેક રાજકીય અને સામાજિક આગેવાનો પણ હાજર રહ્યા હતા.
રાજકોટ રાજપરિવાર માટે આ નવરાત્રિ મહોત્સવ એ માત્ર એક તહેવાર નથી, પરંતુ શુદ્ધ ભાવનાનું પ્રગટીકરણ છે. સ્નેહ, શ્રદ્ધા, ભક્તિ અને શક્તિનો સંદેશ છે. કોઈ પ્રકારની ક્ષણો ઝીલીને આત્માનુભૂતિનો અવસર છે. સામૂહિક ચેતનાને જાગૃતિ માટેનું એક આ અનેરું અનુષ્ઠાન છે અને શ્રદ્ધાયુક્ત શક્તિ વંદનાનો આ મહોત્સવ છે. શ્રી રણજીત વિલાસ પેલેસના પ્રાંગણમાં રાણી સાહેબ રાજકોટ કાદંબરી દેવીજીના સક્ષમ નેતૃત્વ હેઠળ અને શ્રી ભગિની ફાઉન્ડેશનના તત્વાવધાનમાં પ્રતિવર્ષ યોજાતો આ નવરાત્રિ મહોત્સવ એક માધ્યમ બને છે કે અમારા દીકરીઓ, બહેનો અને માતાઓની ની અંદર નિર્ભયતાની એક નીવ રખાય છે. આની અંદર તલવાર એ એક ક્ષત્રિયની આન બાન શાન છે એટલું જ નહીં, પરંતુ તલવાર એ ક્ષત્રિયની પ્રતિબદ્ધતા, સામાજિક નિસ્બત અને નિષ્ઠાનું પણ પ્રતીક છે.
મહેમાનોને ફરી એકવાર નમ્ર વિનંતી, આ કાર્યક્રમ હજુ પણ ચાલુ જ છે.
આ તલવાર એ ક્ષત્રિયની સંસ્કૃતિનું એક જીવંત પ્રતીક છે.
હજુ અમારી બાકી રહેલી કૃતિઓ થોડા જ સમયમાં રજૂ થવા જઈ રહી છે, તો મહેરબાની કરીને આપ આપનું સ્થાન ગ્રહણ કરશો.
અમારા દીકરીઓ અને બહેનો એ ભારતીય સંસ્કૃતિ અને અમારો ભવ્યાતિ ભવ્ય પરંપરાઓની અંદર એ જીવ પૂરીને, એ ચેતના રેડીને જે રીતે જીવંત રાખે છે, એની અંદર હું હું અહીંયા આ બધા ક્ષત્રિયાણીઓને રાજ રાજકોટ રાજ પરિવાર વંદન કરે છે એટલું જ નહીં, પણ એક રાજકોટ રાજ પરિવારના મોભી સ્વરૂપે અને એક રાજવી તરીકે એ સૌને હું બિરદાવું છું.
આભાર. હવે પછીનો ઢાલ તલવાર રાસની કૃતિ થોડા જ સમયમાં રજૂ થવા જઈ રહી છે.
શસ્ત્ર, શાસ્ત્ર, શૌર્ય અને સત્વ અને સત્ય સ્વરૂપે શાસ્ત્ર ધર્મની જ્યોતને અખંડ સ્વરૂપે પ્રજ્વલિત રાખવા માટે શ્રી ભગિની સેવા ફાઉન્ડેશન કાર્યરત છે અને તેનો હું રાજીપો વ્યક્ત કરીને આ રણજીત વિલાસ પેલેસના પ્રાંગણની અંદર વર્ષ પ્રતિ વર્ષ આ દીકરીઓ ત્રણ મહિના સુધી સતત એને મહેનત કરીને આ દીકરીઓ, બહેનો અને માતાઓના હાથમાં તલવાર, હૈયામાં હોશ, પગમાં જોમ, ભક્તિની નિરંતરતા અને શક્તિની ઉપાસનાના એક અદ્ભુત સમન્વયનું મનોરમ્ય તલવાર નૃત્ય એ સાક્ષાત નારી રૂપી શક્તિને પ્રતિપાદિત કરે છે. અને આ એક અદ્વિતીય તલવાર રાસ જે આપણને જોવા મળે છે, એ દીકરીઓ આજે એ એ તલવાર એક એક બહુ સુંદર રીતે આપણા સમક્ષ એની કૃતિઓ રાખીને એ બીજા માટે એક પ્રેરણા સ્ત્રોત બને છે.
परंपरा और ये संस्कृति हर एक नागरिक को अपने राष्ट्र के लिए समर्पित करते हुए अपनी संस्कृति का संरक्षण और संवर्धन करना चाहिए और वही कार्य आज भगनी सेवा फाउंडेशन की बहनें यहाँ पे करके आपको दिखा रही हैं कि संस्कृति को आगे पीढ़ी को अपन कैसे दे सकते हैं और ये करने से हमारी संस्कृति कैसे बची रहेगी। बहुत साल पहले जब दूसरा विश्व युद्ध हुआ था, तब जर्मनी ने जब सबके ऊपर, देशों के ऊपर आक्रमण करा था, तो सभी देश अपनी संस्कृति को बचाने के लिए प्रयत्न करते थे। ये आज के ज़माने में छोटा सा प्रयत्न है जो भगनी सेवा फाउंडेशन की बहनें कर रही हैं। बहुत ज़रूरी है, क्योंकि अगर बहनें नहीं करेंगी तो हमारी संस्कृति धीरे धीरे भ्रष्ट होने लगती है और पाश्चात्य संस्कृति, अन्य संस्कृतियों का उस पर असर होने लगता है। तो संस्कृति को बचाने के लिए जो मेहनत बहनें कर रही हैं, बहुत ज़रूरी है। तलवार रास हमारी भगनी सेवा फाउंडेशन भगवती की आराधना का एक नया स्वरूप है। भगवती की आराधना अलग अलग स्वरूप में की जाती है। हमारी क्षत्रिय बहनें, क्योंकि भगवती स्वयं क्षत्रिय शस्त्र का स्वरूप है, भगवती ने स्वयं शस्त्र उठाया था धर्म की रक्षा के लिए, तो उसी तरह से माता की आराधना करने के लिए बहनों ने शस्त्र हाथ में लिया है।
રણજીત વિલાસ પેલેસ ઉપરથી રાજકોટવાસીઓને આજે ત્રીજા નોરતે ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું. આપણે ઇતિહાસમાં તલવારબાજી, તલવાર રાસ એવું કંઈ વાંચ્યું હશે, ફિલ્મમાં જોયું હશે, પરંતુ અહીંયા આજે રાજકોટ ખાતે રણજીત વિલા પેલેસમાં આપણે જે દીકરીઓ દ્વારા તલવાર એક હાથમાં હોય, તલવાર બે હાથમાં હોય, એક હાથમાં મોટરસાઇકલનું એક્સેલેટર હોય, એક એક હાથમાં તલવાર હોય, એવી રીતે જીપમાં પણ એક હાથમાં સ્ટીયરિંગ હોય અને એક હાથમાં તલવાર હોય.
આજના કાર્યક્રમના માનવંતા ચીફ ગેસ્ટ માનનીય શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબને.
એક દીકરી ચલાવતા હોય ને એ જીપમાં સાત આઠ દીકરીઓ તલવાર હમણતા હોય, તલવાર બાજી. આવા અદ્ભુત દ્રશ્યો ગુજરાતમાં તો ક્યાંય નથી, કદાચ દેશમાં પણ કંઈ નહીં હોય. એના માટે હું નામદાર ઠાકોર સાહેબ માંધાતા સિંહને ખૂબ અભિનંદન આપું છું. પરંતુ મને જાણવા મળ્યું કે આ અઢીસો દીકરીઓને ત્રણ મહિનાથી તૈયાર કરવા માટે નામદાર મહારાણી કાદંબરી દેવી એમણે સતત માર્ગદર્શન પૂરું પાડીને દેખરેખ હેઠળ આ બધી દીકરીઓને ત્રણ મહિનાથી ટ્રેનિંગ આપે છે, એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક રાજ પરિવાર લોકો સાથે રહીને આ પ્રકારે નવરાત્રિ મનાવે, ગરબા ગાય તો સ્વાભાવિક છે, પરંતુ આમ સમાજને આ ક્યારેય જોવા જ ન મળે કે એક દીકરી મોટરસાયકલ ઉપર એક્સિલેટર હોય અને તલવાર હોય, એ તો જોવા જ ન મળે. આવા સંજોગોમાં હું સમાજના આગેવાન તરીકે, અને બીજું કે માત્ર ક્ષત્રિય સમાજ માટે જ નથી, આ આ રાજકોટના તમામે તમામ નાના મોટા સમાજને અહીંયા બોલાવીને એમની નજર સમક્ષ એ પણ જુએ, અને ખાસ કરીને નાની ઉંમરના બાળકો તો આ જોઈને દંગ રહી જાય છે. હું ફરીવાર નામદાર ઠાકોર સાહેબ, નામદાર મહારાણી, નામદાર યુવરાજશ્રી બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ફરીવાર આપ સૌ મારફતે હું જય જગદંબા, જય આશાપુરામાં.
જય માતાજી. મારું નામ જાનકીબા જીતેન્દ્રસિંહ ઝાલા છે. અત્યારે આપ જ્યાં ઉપસ્થિત છો એ ભગીની સેવા ફાઉન્ડેશન અને રાજકોટ રોયલ ફેમિલી દ્વારા આયોજિત નવરાત્રિ, જેનો બીજો દિવસ છે, પરંપરાગત નવરાત્રિ રજૂ થાય છે, જેમાં પ્રાચીન રાસથી લઈ અને તલવાર રાસ, ખાસ જે ભગીની સેવા ફાઉન્ડેશનની શરૂઆત થઈ છે શક્તિ દર્શન એટલે કે તલવાર રાસથી, છેલ્લા અઢાર વર્ષથી ભગીની સેવા ફાઉન્ડેશન કાર્યરત છે. આ વર્ષ પણ એવું જ આયોજન છે. તલવાર રાસમાં છેલ્લા એક દોઢ મહિનાથી અમે નવરાત્રિની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, જેમાં અગિયાર વર્ષના નાના દીકરી બાથી લઈ અને સાઠથી પાસઠ વર્ષના નાનીમાં કે દાદીમાં જે બની ગયા છે એ પણ અમારી સાથે જોડાયેલા છે. કોઈ જ ઉંમરની મર્યાદા નથી અને ખાસ જ્યારે નવરાત્રિનું આયોજન થયેલું હોય ત્યારે મા શક્તિ, મા જગદંબા એક સાથે અને અમારી સાથે એમની શક્તિએ સહિત અમારા હાથમાં એક શસ્ત્ર છે જે અમે રજૂ કરીએ છીએ.
મારું નામ રિધિબા અભયરાજસિંહ સરવૈયા છે. મને ખૂબ જ સરસ લાગ્યું. આ મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો અને અમે અહીંયા એક મહિનાથી આ પ્રેક્ટિસ કરતા હતા. અમે માનીએ કે અમે દૂર રહીએ છીએ, બટ અહીંયા આવીને અમે જે એન્જોયમેન્ટ કરી છે, પ્રેક્ટિસ કરી છે, અમને ખૂબ જ સરસ લાગ્યું. મારા માટે તો બહુ જ સરસ, કારણ કે અહીંયા આમ બધાય સાથે રહીએ, સાથે જોડે તો આપણને ખબર પડે કે કેમ કઈ રીતે ક્યાં રહેવું, અને મને તો આમ ખૂબ સરસ લાગ્યું. આજે ટોટલ આમ આપણે કહીએ તો હશે દોઢસો બસો જેટલા પાર્ટિસિપન્ટ્સ હશે. એક મહિનાથી અહીંયા આવી રહ્યા છીએ તાલ તાલી રાસ માટે.
તલવાર રાસ માટે, દીવા રાસ માટે.
જય માતાજી, મારું નામ નંદનીબા ઝાલા છે અને અહીંયા ભગીની સેવા ફાઉન્ડેશનમાં તલવાર રાસની જે અમે લોકો અમે લોકો કરીએ છીએ તે તમને લોકોને મજા આવતી હશે. અને આ જે તલવાર છે તે અમારા લોહીમાં આવે છે, એટલે એ ફેરવવી તો એક ગર્વની વાત છે અને મારી પરંપરા આવી રીતના જળવાઈ રહે એવી રીતની અમે કરીએ છીએ. જય માતાજી. અમે અમે અહીંયા કરીએ છીએ એમાં સ્ટન્ટ રાસ, તલવાર રાસ, ઢાલ રાસ, આ બધાય રાસ છે અને તે બધાયમાં એક અલગ અલગ અનુભૂતિ અનુભવાય છે અમને કરવા ટાઈમે. અમે એક મહિનાથી મહેનત કરીએ છીએ અને અહીંયા અમે કરીએ છીએ અને અમારે મહેનત તો બહુ વધારે કરવી નથી પડતી, કારણ કે આ લોહીમાં આવે છે આ વસ્તુ, એટલે કે કરવાની એમ જરૂરત તો ન પડે. પ્રાચીન ગરબા તે એ તે આપણી સંસ્કૃતિને આગળ વધારવી જોઈએ. આ બધું મોડર્ન ગરબા કરતા તો ત્રણસોથી પણ વધારે હશે એમ, બહેનો, દીકરીઓ, માસી બાઓ બધા સર્વ હશે. ઢાલ રાસ જે આ વખતે નવો છે, પછી સ્ટન્ટ રાસ જે દર વખતેનો અહીંયા ભગીની સેવા ફાઉન્ડેશનનો જે નાઇન્ટીન યર્સથી ચાલી રહ્યું છે તેનું છે. ચાલે. જય માતાજી.